Everyone, hello everyone, good morning, જય માતાજી, welcome back to my new vlog. તો આજે છે મારે હોસ્પિટલમાં ચોથો દિવસ અને આજે છે મારું ઓપરેશન. તો ફાઇનલી આજે મારું ઓપરેશન છે. અંદરથી અલગ જ પ્રકારની ગભરાટ છે. તો આજે વિડીયોનો કંઈ મને ટાઈમ જ નહીં મળવાનો, મોકો જ નહીં મળવાનો. એટલે મેં કીધું નયા ધોયા વગર ચાલો આજે વિડીયો સ્ટાર્ટ કરી દઈએ, તો અગર કામ લાગશે જો હું સારી થઈ ગઈ તો. ચાલુ અત્યારે ગયા છે, કંઈ પ્રોસેસ ચાલે છે બધી, હજુ ઘરના કોઈ આવ્યા નહીં. તો લગભગ 6:30 થયા છે. એમને એવું કે 11 વાગે એટલામાં સ્ટાર્ટ થશે, પણ ડૉક્ટરે કીધું કે 9 વાગે સ્ટાર્ટ થશે. તો મારે પાણી પણ બંધ છે, બધું બંધ છે. આજે થોડીક તો બીક લાગે છે. કમર દુખે. એમને પૂછો ને બ્રશ કરાય.
બ્રશ કરાય ને ના તો ના
પાણી પીવામાં શીશો છે ને. કપડાં
બ્રશ તો કરાશે ને.
કપડાં માંગવાના છે તો નાવા જાઉં.
હે?
કપડાં માંગુ તો નાવા જાઉં ને. પછી આઈસીયુમાં નાવા ના મળે, એટલે આજે નાહી લેજો એવું હે.
એક તો જવાનું પછી.
ઓય, કાલના કપડાં પહેર દે ને એવું. ચાલો તમે બધા બન્યા રહેજો વિડીયોમાં, આગળ વિડીયો કન્ટિન્યુ ચાલુ કરશે.
હમ.
હું એવું કે હવે સીધી આઈસીયુમાંથી બહાર આવીશ ને તારે વિડીયો કન્ટિન્યુ કરીશ 5 દિવસ પછી. તો આજે સોમવાર છે, ડાયરેક્ટ આપણે મળીશું સેટરડે સન્ડે, કોઈ નક્કી નહીં ને પણ. તો ચાલો કંઈ નહીં. સવારના 7 વાગી ગયા છે, મારા હસબન્ડ નાવા ગયા છે. તો છોકરીઓ જોડે વાત નહીં થઈ, ઈચ્છા હતી કે વાત કરી લઉં, તો કંઈ નહીં, મમ્મા જલ્દી સારી થઈ આવશે. મારી આસ્થા, મિતિક્ષા, લવ you baby. મને ખબર નહીં મેં વાત કરી શકીશ કે ના કરું, કેમ કે પ્રોસેસ બધી ચાલુ થઈ ગઈ છે. તો મારી એક ઈચ્છા અધૂરી છે કે મારી છોકરીઓ જોડે વાત કરવાની. તો કંઈ નહીં, જલ્દી સારી થઈને આવું અને પછી મારી છોકરીઓ જોડે જ રહેવાનું છે લાઈફ ટાઈમ. કંઈ નહીં, ચાલો. સ્ટ્રોંગલી લડાઈ છે મારી, સ્ટ્રોંગ બનીને લડાઈ કરવાની. અને આજે તો સ્ટ્રોંગ એટલી નહીં કે મુઠ્ઠી વાળી શકું, કંઈ થઈ જશે બધું સારું. ડર છે પણ થઈ જશે, માતા રાની પર ભરોસો છે. તો ગાઈસ, બહાર તો મસ્ત વરસાદ પડે.
એ લોકોને તો બહાર ફવાતો હતો ને.
ઝરમર ઝરમર. કોઈ નહીં, ઝાડુ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને એમને એમ જ બેઠી. ઠંડી લાગે છે તો નહીં નાવું. કોઈ નહીં કે નાહી કાઢે, નહીં નાવતી. 10 દિવસ પછી નાહી. સ્પંચિંગ કરી દઈશ રોજે. ઠંડુ પાણી એટલું આવે ને કે મને તરત શરદી થઈ જાય છે ઠંડા પાણી, એટલે નહીં નાવું.
પાણી પીને અને બાથરૂમ આવે તો બાથરૂમ પણ એટલે ભગવાન કહું છું, પાણી પી, આપણી દવાઓ.
પ્રોસેસ ચાલુ થઈ ગઈ, સ્ક્રબ કરવાના છે. મને નહીં ખબર સ્ક્રબમાં શું થવાનું છે, પણ થવાનું છે એવું કહીને ગયા છે. તો ચાલો, હવે તકલીફની શરૂઆત થાય છે અને તકલીફથી પછી સારું પણ મને થઈ જશે, એટલે કંઈ નહીં, આટલી તકલીફ સહન.
હે?
Hello everyone, good morning. તો ઓપરેશનના આજે 6 દિવસ મને થઈ ગયા છે અને ગઈકાલે રાતે હું નીચે શિફ્ટ થઈ છું નોર્મલ વોર્ડમાં. બહુ દુખાય બાપા, બહુ દુખાય. મને બોલું ને તો ખાંસી આવી જાય છે, કેમ કે વાલ રિપ્લેસ કર્યો ને તો અહીંયા ટાંકા છે બધા બધા. હજુ આ સોઈઓ બાકી છે લાસ્ટ. ખતરનાક, બોલાતું પણ નહીં મારાથી. બોડી પેઇન એટલું છે ને, સહન નહીં થતું આવું Heart problem.
હમ.
હજી 2 દિવસ બેસશે ને પછી રજા આપશે, 10 દિવસ. બાપરે. હા, ભગવાન મારા દુશ્મનોને પણ આવું દુઃખ ના આપે. આવું દુઃખ વેઠવા કરતાં છે ને ચાલતી પકડવાનું એ સારું. બહુ ખતરનાક. તો ચાલો, બોલાતું જ નહીં મારા. તો
એને ડાયાબિટીસ ને બીપીની ગોળીઓ ચાલુ કરી પણ તો એને નથી આપતા, એને તો બંધ ના થઈ ગયા.
હા, એટલું મસ્ત નીચે
આવી કે જે ચાલુ હોય તો એવું મળે તો.
ધીરે ધીરે. તમારો હાથ બહુ વજન છે.
ડાયાબિટીસ બીપીની દવા ચાલુ ના કરાય.
ગાઈસ, બેક પેન એટલું થાય છે ને કે જેલ મંગાવી અને
ઉપર પડી
હાથમાં બ્લડ છે, બધી નસો મારી કાળી પડી ગઈ. અહીંયા અહીંયા આખું શરીર મારું ભીંચી ગયું છે.
કઈ થાય તો મને કહેજે હો બેટા.
ચાલો, હવે થોડી વાર ઊંઘી જાઉં. આખી રાત તો ઊંઘ જ નહીં આવતી મને.
ડોક્ટર આવે તો કહેજે કે છે.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છે બધા? બધા મજામાં ને? તો હું પણ હવે થોડી થોડી મજામાં છું, કેમ કે હવે ઘરે જવાનો દિવસ નજીક આવવાનો છે એટલે ખુશ છું. અને અત્યારે ચા નાસ્તો કરીને બહાર નીકળી. વરસાદનો મોસમ છે એટલે ઝાડુ કે થોડી વાર બહાર ચાલે એવું, પણ બહુ ઠંડો મોસમ છે, બહુ ઠંડુ મોસમ છે. એટલો ખતરનાક પવન આવે છે ને સીધો કાનમાં જાય છે. તો હજુ આ બધું મારું નહીં નીકળ્યું, નીકળશે પણ જ્યારે રજા આપશે ને ત્યારે. તમે દીક્ષા છે ને મમ્મી પપ્પા જોડે જતા રહ્યા છે મારા સાસરીમાં, તો પપ્પા રડિયા કરે છે હસતા વગર, એટલે પછી મોકલી આપી છે. હવે ખબર નહીં ક્યારે આવશે. તો ચાલો, તમે બધા કન્ટિન્યુ રહેજો વિડીયોના એન્ડ સુધીને. આજે કઈ તારીખ છે? તારીખ પણ મને યાદ નહીં બોલા. આજે 27 તારીખ છે. આઈસીએમ રહીને કંઈ ખબર જ નહીં પડતી. મારી બધી આંખો કાળી થઈ ગઈ. ઝાડુની હાલત કેવી છે? ઝાડુની હાલત ખરાબ છે. બેસી બેસી કેટલા અઠવાડિયા ઉપર થઈ ગયું, આખો દિવસ બેસી રહેવાનું. અને મારી હાલત ઊંઘી ઊંઘીને ખરાબ. ચાલો, બહારનું વ્યૂ બતાવું તમને. જો, કેટલા મસ્ત પક્ષી ઉડે છે, વરસાદનો આનંદ લે છે લાગે. આ બાજુ કોઈ બજાર છે જાડો? આ ફુગ્ગાવાળાને બધા જાય છે, કઈ ભરાય છે?
રાત્રે બધા.
રાત્રિ બજાર. ઉડી ઉડીને બધા પક્ષીઓ. તો ગાઈસ, રાતના 8 વાગ્યા છે અને હું ગઈ હતી બહાર, વરસાદ જતો છે ને, મેં કીધું ટાઈમ પાસ કરું. ઓપરેશન કઈ રીતનાથી થયું કે જુઓ. મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ કે મેં જોઈ લીધું. ત્યારની હાર્ટ બી કેટલી ફાસ્ટ છે ને મારી.
પેનિક અટેક ના આવી જાય તો સારું એવું થાય છે.
હા.
બહુ ગભરામણ થાય છે એ જોઈને, ધબકારા ધબ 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 ચાલે છે.
ના.
જો અત્યારે ડૉક્ટર આવી ગયા પાછા આઈસીયુમાં જશે મને.
આપણે તો ના, પણ હવે અમે છે ને હવે આ દવાખાનું
શ્વાસ લેવામાં તકલીફ થાય, એટલા ધબ ધબ થાય છે ને ધડકન આવી.
સુલતાન.
ખતરનાક surgery. હા, ભગવાન છે ને કોઈને આવું દુઃખ ના આપે કે આટલી મોટી surgery કરવી પડે.
ગઈકાલે અમે
ખતરનાક એટલે ખતરનાક.
પછી આજે પાછું લાગે
એકવાર જોઈ લેશો ને તમે લાઈફમાં કોઈ દિવસ ઓપરેશન થિયેટરમાં ના જાઓ, ભૂલથી પણ જોતા ના વીડિયો.
હા, તો એ 15 મિનિટ
મેં એકદમ સ્ટ્રોંગ સારી થઈ ગઈ હતી, કમ્પ્લીટ. આવતીકાલે ઘરે જવાનું છે. મેં કીધું ટાઈમપાસ શું કરું, તો ચાલ વિડીયો જોઉં.
વિજયનગર.
એ જોઈને છે ને
ના ના ના, અમારો એનો
મને લાગે કે મને કંઈક થવાનું છે.
મારો છે. હા.